નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
ગરબાડા નગર સહિત પંથકમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. નગર સહિત પંથકમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ વરસ્યો હતો. વૃક્ષો ધરાશાયી થવાના બનાવો પણ બન્યા હતા. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ત્રણ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, જે આગાહી સાચી પડતા આજે ગરબાડા નગર સહિત પંથકમાં બપોર બાદ વાતાવરણનો મિજાજ બદલાયો હતો અને વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો. ઉનાળાના આકરા તાપ અને ભારે ગરમી વચ્ચે વાતાવરણમાં એકાએક પલટો આવતા આકાશમાં કાળા ડિબાંગ વાદળો મંડરાયા હતા અને વીજળીના કડાકા ભડાકા અને ભારે પવન સાથે જોતજોતામાં કમોસમી ધોધમાર વરસાદ વરસ્યો હતો. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે વરસાદ વરસતા વાતાવરણ આહલાદક બનવા પામ્યું હતું અને ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો હતો. કમોસમી વરસાદને પગલે વાતાવરણમાં થોડી ઠંડક પ્રસરી જવા પામી હતી. એકાએક પડેલા કમોસમી વરસાદને પગલે જનજીવન ખોરવાયું હતું, તો બીજી તરફ ધોધમાર વરસાદ સાથે ભારે પવન ફૂંકાતા પંથકમાં વૃક્ષો ધરાશાયી થવાના બનાવો પણ બન્યા હતા. ગરબાડા નગરના મેન બજારમાં ચામુંડા માતાજીના મંદિરનો પીપળો વાવાઝોડાના લીધે ધરાશાયી થયો હતો, જેને લઈને મંદિરને નુકસાન થવા પામ્યું છે. બજારમાં પીપળાનું વૃક્ષ ધરાશાયી થતા લોકોની અવરજવરને તથા વાહન વ્યવહારને અસર પહોંચી હતી અને ધરાશાયી થયેલા પીપળાને તાત્કાલિક કાપીને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો.